નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોની અંદર જોશું ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન. અહીં તમને તેમનું પોસ્ટર દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ પ્રવૃત્તિ બાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ મધમાખીનો સંદેશ. કોની પાસેથી સાંભળી? તો કે દાદી. તો એક વિશાળ ઝાડ હતું. આ ઝાડ પર એકે મોટો મધપૂડો હતો. બાજુમાં જ ચકલીનો માળો પણ હતો. એકવાર આ ઝાડ નીચે કેટલાક માનવીઓ આવ્યા અને તેમણે આ વિશાળ ઝાડ પર મોટો મધપૂડો જોયો. માનવીઓને આ મધપૂડો જોઈ લાલચ જાગી એટલે મધમાખીઓને ઉડાવી બધું મધ ચોરી કરી દીધું અને ત્યાંથી જતા રહ્યા. આ જોઈ ચકલીને ખૂબ દુઃખ થયું, પણ તેને નવાઈ લાગી એ કે મધપૂડો તોડ્યાની બીજી જ સેકન્ડ માખીઓ મધમાખીઓ પાછી તેમના કામમાં લાગી ગઈ અને મધ ભેગું કરવા લાગી. આ જોઈ ચકલીએ એક મધમાખીને પૂછ્યું કે તમે ખૂબ મહેનત કરીને મધ બનાવો છો અને આ માનવીઓ તમને મારીને તમારું મધ ચોરી કરી જાય છે, તમને દુઃખ નથી થતું? તો ચકલીની આ વાત સાંભળી મધમાખીએ સુંદર જવાબ આપ્યો. તો મધમાખીએ કહ્યું કે માનવી મારું મધ ચોરી કરી શકે છે, પણ મધ બનાવવાની મારી કલા ચોરી કરી શકતો નથી. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આ દુનિયામાં કોઈ પણ તમારો સામાન, મિલકત, વસ્તુ ચોરી કરી શકે છે, તમારાથી તે છીનવી શકે છે, પણ તમારું હુનર કોઈ ચોરી કરી શકતું નથી. માટે હુનર પર ધ્યાન રાખો, બાકી બધું ગૌણ છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો, જે તમે અહીં ચિત્ર જોઈ શકો છો. મધમાખીના મધપૂડાનું ચિત્ર અહીં બતાવેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના નવી સ્વ અધ્યયન પોથીના બે હજાર ચોવીસ પચીસના ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને જે ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમના પણ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.